અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
હા સર,
ઓકે, ચલો, તો થઈ જશે.
અ, કલ્પેશભાઈ, જે રીતે આજે કેનાલમાં ગાબડું પડ્યું છે, ક્યારે પડ્યું, તમને કેવી રીતે જાણ થઈ, હાલ અત્યારે?
કઈ જગ્યાએ પડ્યું અને તમારા દ્વારા શું કાર્યવાહી થઈ?
મને હું નડિયાદ આવતો હતો કલેક્ટર ઓફિસે, મંત્રી સાહેબ હતા, બેઠક હતી અમારી, પણ મને ફોનથી ફોનથી જાણ થઈ કોઈના થકી, એટલે મેં તરત જ સિંચાઈ વિભાગના નીરવ ચાવડા જે એન્જિનિયર છે એમને જાણ કરી, તાત્કાલિક કેનાલ બંધ કરાવી અને પાણી વહેતું હોય એ બંધ કરાવીને જે નિકાસની અંદર વળી જાય, લોકો ખેડૂતોનું નુકસાન ના જાય એ પ્રયત્ન કરવા તાત્કાલિક સૂચના આપી અને જો વધારે પાણી ભરાયું હોય તો કોઈ પણ સંજોગોમાં એને નિકાલ કરવાના પ્રયત્ન કરીને બહાર કાઢે અને ખેડૂતોને જો નુકસાન જતું હોય તો એમને જે નુકસાન જાય એનું વળતર આપવા માટે પણ હું ચર્ચા કરીને રૂબરૂ ત્યાં આગળ જોવા જવાનો છું કલાક બે કલાક.
કઈ જગ્યાની આ ઘટના છે?
ખડિયારપુરાની વાત છે, માતાની બાજુમાં ગામ ખડિયારપુરા.
કલ્પેશભાઈ, અન- અવારનવાર આ જે રીતે જે ભૂખા પડે છે એ કેનાલની અંદર,
એ ઘણી વખત આપણે સિંચાઈ વિભાગના સંકલનની અંદર ચર્ચા પણ કરતા હોઈએ, પણ કંઈ વરસાદ થયો હોય વધારે એના કારણે તૂટ્યું હોય અથવા પછી ઉનાળામાં કેનાલ બંધ હોય, પણ ઉનાળામાં કેનાલ ચાલુ હતી એટલે કયા કારણે તૂટી હોય એવું થર ઉપર ગયા પછી ખ્યાલ આવે.
આ કેનાલથી કોને કોને લાભ મળે છે, કેટલા ગામોને લાભ મળે છે?
એ ડિસ્ટ્રીબ્યુટર છે એટલે આગળ છે પુના પુંજેરા અને આગળના ગામડા સુધી પાણી જતું હોય છે.
કાકા, શું નામ તમારું અને શું ઘટના બની?
મારું નામ ઘનશ્યામભાઈ જીવણભાઈ પરમાર. માત્ર માઇનો મહી કેનાલ આવેલી છે. આ આ ગાબડું વર્ષ એક વર્ષ પહેલાં થોડું હતું કહેલું, પણ થોડું થોડું રિપેરિંગ કરીને જતા રહેલા, જોઈએ એવું રિપેરિંગ કરેલું નહીં. અમે સાહેબોને કહેલું કે આ ગાબડું રહેવાનું નથી. કાલ રાત્રે ગાબડું વધારે હતું અને કેનાલમાં પાણી બહુ આવ્યું હતું. કોઈ સાહેબનો કોન્ટ્રાક્ટ થયો નહીં, હજુ સુધી કોઈ અધિકારી કે કોઈ સાહેબ જોવા આવ્યા નથી. અને અમારી ચારી લગભગ સાતસો આઠસો વીઘાની છે, એ બધાને ફેલ ગયેલી છે. એ પાણીનો કોઈ નિકાલ થતો નથી. એ પાણીનો નિકાલ કરી આલે એવી અમારી માંગ છે. વત્તા જો સરકારને જે કંઈ વળતર અમને આપવું હોય એ આપે. વત્તા એક એક વીઘા દીઠ એક એક વ્યક્તિના એક વીઘા દીઠ પંદરથી દસથી પંદર હજાર રૂપિયા ખર્ચો થયેલો છે. ખાતર મોંઘું લાઈન નાખેલું છે, લાઇનમાં ઊભા રહેલા છતાંય ખાતર નાખી દીધેલું, ડોગેરના ધરું વેચાતા બી લાવેલા છે. હવે હવે આ સરકાર જે યોગ્ય લાગે એ અમને વળતર આપે એ સારું. અને પહેલાં પહેલો મોટો પ્રશ્ન.